વડોદરા શહેર પોલીસે સમા પાસેના ભરવાડવાસ વિસ્તારમાં બસોથી પણ વધુ લોકોનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું. બાળકો અને વૃદ્ધોને પોલીસે કેડસમા પાણીમાંથી સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. આ તરફ ભરવાડવાસની ઝૂંપડપટ્ટીમાં તો અબાલ વૃદ્ધ સૌ કોઈ ફસાયા હતા. આ તમામનું રેસ્ક્યુ કરી તેમને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જોકે આ અંગે પોલીસ કમિશનરે ABP Asmita સાથેની વાતચીતમાં કહ્યું છે કે પોલીસ ગઈકાલથી લોકોની સહાયમાં લાગી છે. વિશ્વામિત્રી નદી ભયજનક સપાટીની નજીક પહોંચી છે ત્યારે દરેક બ્રિજ પર સતર્કતાના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો.
વડોદરામાં વરસેલા વરસાદમાં વડોદરા પોલીસ લોકો માટે મદદરૂપ સાબિત થઈ છે. વડોદરા શહેર પોલીસ કમિશનર મારી સાથે છે, એમની સાથે વાત કરીએ. નરસિંહા સાહેબ, કેટલા લોકોનું રેસ્ક્યુ અત્યાર સુધી વડોદરા પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે?
ગઈકાલે સમગ્ર શહેરમાં પુષ્કળ વરસાદ હોવાના કારણે પ્રથમ ટ્રાફિકને ઇમ્પેક્ટ થયું, તે પછી કેટલાક લો લાઇંગ એરિયાઝમાં ફ્લડિંગ થવાના કારણે સોસાયટીમાં રહેતા લોકો પણ અસરગ્રસ્ત થયા. સાથે સાથે ગોરવા અને સયાજીગંજ કેટલાક વિસ્તારોમાં આપણે જોયું કે લેક પણ ફૂલ થઈને ઓવરફ્લો થવા માંડ્યા, જેના કારણે સ્થાનિક રહીશોને સ્થળાંતર કરીને સેફ હાઉસીસ ઉપર શિફ્ટ કરવાનું નોબત આવ્યું. આવા કિસ્સામાં પોલીસ સતર્ક રહી. પોલીસ, ટ્રાફિક બ્રિગેડના માનવ વેતકો સતત ટ્રાફિક મેનેજમેન્ટ માટે પ્રયાસો કરતા રહ્યા. કેટલાક વિસ્તારોમાંથી આપણે ડાયવર્ટ કરી, સાથે સાથે જે વિસ્તારમાં પાણી ભરાઈ ગયું હતું તે વિસ્તારમાંથી ટ્રેક્ટર ટ્રોલીને લઈને આપણે કેટલાક કુટુંબીજનોને, મહિલાઓને, બાળકોને, સ્કૂલ ચિલ્ડ્રન્સને આપણે સેફ્ટીમાં પહોંચાડવામાં સફળ થયા. આજે પણ તમે જોઈ શકશો કે આજવા ડેમમાંથી પાણી છોડવાના કારણે વિશ્વામિત્રી રિવરમાં close to danger mark water level છે, તો ઓલરેડી એક્ઝિસ્ટિંગ પાણી ડ્રેન થાય છે, જેના લીધે મિનિમમ લેવલ રિવરમાં હતું જ, ઉપરથી આજે પાણી છોડવાના કારણે કેટલાક લો લાઇંગ એરિયાઝ અને આજુબાજુના રહેતા લોકોને આજે પણ ઇમ્પેક્ટ થયું છે. અત્યારે તમે પણ જોયું કે સમા પોલીસ સ્ટેશન જ્યુરિસ્ડિક્શનમાં બસ સ્ટેન્ડની સામે કેટલાક લોકો ઝુગ્ગી ઝોપડીમાં રહેતા લોકોને આપણે સ્થળાંતર કરી છે. એ જ રીતે સમગ્ર શહેરમાં along the Vishwamitri river bank રહેતા લોકોને આપણે સેફટીમાં લઈ જવાની પ્રયાસ આપણે નિરંતર ચાલુ છે. સાથે સાથે જે રિવર લેવલ વધવાના કારણે કોઈ ટ્રાફિકને ઇમ્પેક્ટ ન કરે તો કેટલાક બ્રિજ ઉપર આજે નિરંતર ટ્રાફિકનું ટીમ ત્યાં બેરિકેડિંગ સાથે તૈનાત છે. જે ઘડીએ રિવર ડેન્જર માર્ક ક્રોસ કરે તો આપણે કોઈ પણ નાગરિકને સેફ્ટી કોમ્પ્રોમાઇઝ ના થાય તે માટે આપણે ટ્રાફિક ડાયવર્ટ કરવાની પ્લાનિંગ સાથે આપણે ઊભા છીએ. મને વિશ્વાસ છે કે સ્થાનિક લોકોના સહકારથી અને પોલીસ અને તંત્રના મહેનતથી એક પણ નાગરિકને અનાનુકૂળતા ન થાય અને સેફ્ટી બને રહે તે માટેનો પ્રયાસ દિવસ દરમિયાન પણ ચાલુ રહેશે.
સર, સમા વિસ્તારનો ઉલ્લેખ કર્યો, ભરવાડવાસ હતો, સ્થાનિક લોકોની મદદ લઈને બસોથી વધારે લોકોના રેસ્ક્યુ પણ કરવામાં આવે છે, પ્રશંસનીય કામગીરી પણ રહી છે પોલીસની.
આજે હું અહીંયા સમા પોલીસ સ્ટેશનના એરિયાના વિસ્તારમાં વિઝિટ માટે આવ્યો હતો. આપણે ત્યાં ઇન્સ્પેક્ટર રાઠોડ અને એમની ટીમે સવારે છ વાગ્યાથી આપણે જે વિશ્વામિત્રી વોટર લેવલ વધવાના કારણે જે અસરગ્રસ્ત લોકો હતા એમને સેફ્ટીમાં પહોંચાડવા માટે લાગી ગયા હતા અને આ લોકોના પ્રયાસથી, સ્થાનિક વોલન્ટિયર્સના પ્રયાસથી ટુ હંડ્રેડથી વધારે લોકો આજે સેફ તરીકેથી એમને સ્કૂલ શિફ્ટ કરી છે. તો આવા પ્રયાસો દરેક પોલીસ સ્ટેશન તબક્કે ખૂબ શ્રદ્ધાથી, નિષ્ઠાથી અને પોતાના જે આપણે કહી શકીએ કે sense of commitment, great deal of કમિટમેન્ટથી police કામ કરી રહ્યા છે. મને ગર્વ છે કે આ સંકટની ઘડીએ પોલીસ સ્થાનિક રહીશોના મદદમાં લાગી છે અને આપણે સફળતા મળી છે.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ. તો આ હતા વડોદરા શહેર પોલીસ કમિશનર, જેમને વડોદરા શહેરમાં પોલીસ દ્વારા કરવામાં આવેલી કામગીરી અંગે માહિતી આપી. કેમેરા પર્સન પરેશ ધોળકિયા સાથે અર્પિત દરજી, ABP Asmita, વડોદરા.